તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ ઝઘડિયા ન્યૂઝને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. ધન્યવાદ. ઉમલ્લા ટ્રાફિક જામ, ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ ફસાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ઉમલ્લા મેઇન બજારમાં ટ્રાફિક જામના કારણે ઇમરજન્સી સેવા પૂરી પાડતી એકસો આઠ એમ્બ્યુલન્સ લાંબા સમય સુધી ફસાઈ ગઈ હતી. આ ટ્રાફિક જામની સ્થિતિ એટલી ગંભીર હતી કે રસ્તા પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ટ્રાફિક જામ થવાનું મુખ્ય કારણ રેલવે ફાટક નજીક બન્યું હતું. મળતી માહિતી મુજબ, રેલવે ફાટક પાસે અચાનક એક મોટો ટ્રક રસ્તાની વચ્ચે ખોટકાઈ ગયો હતો, જેના કારણે વાહનોની અવરજવર સંપૂર્ણપણે થંભી ગઈ હતી. ટ્રક ખોટકાવાના કારણે સર્જાયેલા આ ટ્રાફિક જામમાં જ એક ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ ફસાઈ હતી. એમ્બ્યુલન્સમાં કોઈ દર્દી હતા કે નહીં તેની પુષ્ટિ થઈ શકી નથી, પરંતુ ઇમરજન્સી વાહનનું ફસાવવું એ જ વિસ્તારની કફોડી ટ્રાફિક વ્યવસ્થાને ઉજાગર કરે છે. ઉમલ્લા મેઇન બજારમાંથી રેતી ભરેલા વાહન ભારે વાહનોના કારણે અવારનવાર ટ્રાફિક જામ સર્જાતો હોય છે. સ્થાનિકો દ્વારા આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.